નમસ્કાર દોસ્તો, Raju Baraiya. કડકડતી ઠંડીનો માહોલ છે. લોકો કંઈક ને કંઈક રાત્રિ દરમિયાન ઠંડીને લઈ કોઈ હોટલમાં, હોટલની અંદર તો કોઈ રેસ્ટોરન્ટની અંદર જતા હોય છે, પણ ખાસ કરીને લોકો મોટા શહેરોની અંદર વધારે પડતા જતા હોય છે. ત્યારે અમારા ઘણા જે મિત્રો છે તેણે આ ઠંડીની અંદર એક જમવાની મજા લેવા માટે ગઢડાથી કહી શકાય કે લગભગ 25-30 કિલોમીટર એક ગામડું પસંદ કર્યું છે. આ કયું ગામડું છે, શું છે, જ્યાં મિત્રો આપણી સાથે છે તેઓની સાથે જ આપણે સીધી વાત કરશું. શું તમે જમ્યા છો? તમે ક્યાંથી આવ્યા?
ગઢડાથી.
બરોબર. આ કયું ગામ છે?
દેવધરી પાસે.
શું જમવા માટે? અને આ જ ગામ કેમ પસંદ કર્યું?
દાળ બાટી. સારી દાળ બાટી મળે છે.
કેવી મજા આવી અત્યારે?
બહુ મજા આવી દાળ બાટી ખાવાની.
ગઢડાથી દેવધરી ગામ કે જે જસદણ તાલુકાનું ગામ છે, અને રસ્તો તો એવો મિત્ર ખડબડ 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 ઠેઠથી, પણ છતાંય તે દાળ બાટી ખાવા માટે આવ્યા છે. અન્ય મિત્રો પણ આપણી સાથે છે. કેવી મજા આવી?
ના ના, દાળ બાટી હારે બધી મજા આવી, ઘણી બધી મજા આવી ગઈ.
શું શું હતું આમ?
દાળ બાટી હારે ભૂંગળા આપે, બધી ઘણી સેવ, બધી ઘણી મજા આવે એવું બધી આઈટમ આપે છે.
બરોબર. તમે આ બધા મિત્રોની સાથે આવ્યા છો, પણ ખાસ તો તમે પાર્સલના શોખીન છો.
હા.
લીધું?
ના ના, નહીં નહીં, બાકી છે, લેવાનું છે.
પાર્સલ ન લીધું આજે? કેમ? લેવાનું છે?
હા, ઘર માટે.
કોની માટે લેવાનું છે? એમ દરેક જગ્યાએ પાર્સલ ફરજિયાત લેવાનું?
હા હા, ફરજિયાત.
એનો અર્થ એવો થાય ને કે ભાઈ પાર્સલ તો લેવું જ પડે, પાર્સલ તો લેવું જ પડે આવ્યા હોય તો.
સ્વાદ આવે એટલે પાર્સલ તો લેવાનું.
તમને કેમ લાગ્યું?
અરે મજા આવી જમવાની એમ.
કેવી મજા આવી?
અરે બહુ મજા આવી, તો જ આવી ને 25 કિલોમીટર આગે છે એમ.
આ ગામડું કેમ પસંદ કર્યું તમે?
અરે ગામડામાં ટેસ્ટફુલ હોય ને દાળ બાટી.
કયું ગામ છે?
દેવધરી ગામ છે. દેવધરી છે 1.5 કિલોમીટર તુરકા રોડ ઉપર આવેલી છે હોટલ. સોમનાથ નામ છે, સોમનાથ દાળ બાટી.
એમ
એટલે મજા આવે એવું છે.
આમ ખર્ચો કેવો થાય?
ખર્ચાનું તો નહીં જોવાનું જ છે. ખર્ચામાં તમે એક માણસ હોય એટલે 100 રૂપિયામાં ભર પેટે જમી લે.
શું વાત છે, બહુ મજા આવી.
હા, બહુ મજા આવી.
ઠંડીનો માહોલમાં આમ ઠંડી ઉડી ગઈ
ઠંડીમાં માલ ઉડી જ જાય ને, દાળ પીવી એટલે ઉડી જ જાય.
એમ.
હા.
મિત્રો, આ બધા મિત્ર મંડળ જે હતું તે ઠેઠ ક્યાંનું ક્યાં પસંદ કર્યું. ખાસ તો અમારે ભાઈ છે વિપાભાઈ છે, એની પસંદગી હતી કે ભાઈ નહીં, આપણે અહીંયા આજે આ દેવધરી ગામ છે ને ત્યાં જ દાળ બાટી ખાવા માટે જવું છે. આપણે જમવા માટે અલગ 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 ટેસ્ટ તો બધા લોકો લેતા જ હોય છે, પણ આજે આ બધા મિત્રોએ પસંદ કર્યું કે આ દેવધરી ગામ દાળ બાટી ખાવા માટે. હજી એક અમારા મિત્ર રહી ગયા છે, એની સાથે આપણે સીધી વાત કરીશું.
મજા કેવી આવી છે ને આપણે
બહુ મજા આવી દાળ બાટી ખાવાની, બહુ મજા આવી.
એમ? અહીંયા કેમ પસંદ કર્યું? હું મજા અહીંયા આવી, આમ બીજા બધે મળે.
એટલે આ બધે બધે વખાણે છે એટલે અમે અહીંયા આવ્યા આજ.
બરોબર.
45 કિલોમીટર થી આવ્યા છે.
હા,
45 કિલોમીટર થાય અહીંયા આવી એટલે.
તો દાળ બાટી હોય કે પાવભાજી હોય કે મસાલા ઢોસા હોય, બધે મળતું જ હોય છે, પણ અહીંયા તમને એવો કેવો ટેસ્ટ લાગ્યો?
પણ નહીં નહીં, આ બે ગામની વસાળે છે અને ડુંગર જેવું છે એટલે આમ બધા જોઈએ મજા આવે, આમ બે તો મજા આવે. માણસો એટલું છે, આમ નજારો સારો છે એટલે અહીં મજા આવે. દાળ બાટી સરસ બનાવે છે.
સરસ સરસ મજા આવે છે. ખાસ કરીને ગ્રામ્ય વિસ્તાર ની અંદર એક જમવાની છે ને એક અલગ પ્રકારનો માહોલ છે. એમાં આપણું સૌરાષ્ટ્ર કાઠિયાવાડ અને એમાં જે ભોજન, રાત્રિનું ભોજન, ઠંડીનો માહોલ. મિત્ર બીજા છે તેની સાથે વાત કરશું. તમે કયા ગામથી આવ્યા છો?
સુરકા. અહીંયા દાળ બાટી બહુ સારી મળે છે, જે ટેસ્ટફુલ છે, જ્યાં ગરમ મસાલોનો કોઈ યુઝ નથી કરતા. અને આ દેવધરીથી 1.5 કિલોમીટર અને તુરખાથી 4થી 5 કિલોમીટર થાય છે.
તમારા ગામથી કેટલું થાય?
50 કિલોમીટર જેવું.
દાળ બાટી એમ ક્યારે ખાધેલી તમે? પહેલી વાર જ ખાધી?
હા, બધે ખાધેલી આપણે, પણ અહીંયા ટેસ્ટ એનો અલગ છે આનો, જે ગરમ મસાલાનો યુઝ નથી કરતા.
તમારું નામ શું છે?
પ્રદીપભાઈ.
પ્રદીપભાઈ, આમ એક માણસ આમ કેટલી દાળ બાટી ખાતો હોય?
ખાય મિનિમમ 2 થી 3 ની એવરેજ હોય, પણ અહીંયા તો મજા આવી એટલે 4-5 ખાઈ ગયા છે.
તમે કેટલી ઉલાળી?
5-6.
6 દાળ બાટી. બોલો તો ખરા મિત્રો, 6. અરે ભૂંગળા, પાછી ભાજીનો ટેસ્ટ, એટલે ટૂંકમાં મજા જ મજા. અને પાર્સલની વ્યવસ્થા તો હોય જ છે. નમસ્કાર, ફરી પણ આવીને એવી કાંઈક વિડીયો સાથે મળશું.